નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લામાં ભાજપના મંડળ પ્રમુખની નિમણૂક અંગેની સેન્સ પ્રક્રિયા પૂર્ણ. ચૂંટણી અધિકારી યોગેન્દ્રસિંહ ગોહિલે દાહોદ કમલમ ખાતે યોજી પત્રકાર પરિષદ. દાહોદ જિલ્લાના તમામ મંડળના પ્રમુખો માટે જિલ્લામાં બૂથ પ્રમુખોની નિમણૂક પછી કમર કસી છે, ત્યારે ભાજપ હવે મંડળને કેન્દ્ર નહીં પણ બૂથને કેન્દ્ર ગણે છે તેવું યોગેન્દ્રસિંહ ગોહિલ, જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું. તદુપરાંત તેઓએ જણાવ્યું હતું કે 12 મંડળોની જવાબદારી માટે પ્રમુખના હોદ્દા માટે 94 ફોર્મ જિલ્લામાંથી આવ્યા છે. આ બાબતે વધુ માહિતી આપતા ચૂંટણી અધિકારી યોગેન્દ્રસિંહે જણાવ્યું કે ભાજપના મોવડી મંડળ દ્વારા આ વખતે મંડળ પ્રમુખના હોદ્દા માટે 45 વર્ષ અને તેથી ઓછી વયને ટિકિટ આપવાનો ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે. તેનાથી કાર્યકર્તાઓમાં અને લોકોમાં પણ ખુશી છે કે પાર્ટી યંગ લીડરશીપને પ્રમોટ કરશે, જેના કારણે આટલા ફોર્મ ભરાયા છે. વધુમાં જિલ્લામાં દરેક મંડળમાં ચૂંટણી અધિકારી યોગેન્દ્રસિંહ ગોહિલ, અરજણભાઈ રબારી અને સહાયક જિલ્લા ચૂંટણી અધિકારી નીરવ અમીન, ભરતસિંહ માળી તથા દીપેશ લાલપુરવાલા જિલ્લામાં નિમણૂક અંગેની સેન્સ પ્રક્રિયામાં મુલાકાત લઈને કાર્યકર્તાઓને સાંભળ્યા હતા. આજે દરેક મંડળમાં આ જવાબદારીઓ જિલ્લા પ્રમુખ શંકરભાઈ અને મહામંત્રી નરેન્દ્ર સોનીની ઉપસ્થિતિમાં પૂર્ણ થઈ છે અને જિલ્લા ચૂંટણી અધિકારીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા પછી તમામ માહિતી ગુજરાત પ્રદેશ મોવડી મંડળને મોકલી આપવામાં આવશે અને ત્યાર પછી પ્રદેશ ભાજપ આ અંગે નિર્ણય કરીને જાહેરાત કરશે.
આપ સૌને ખ્યાલ હશે કે પૂરા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી સંગઠનની સંરચના 2024નું કામ ચાલી રહ્યું છે. અમે સૌ આદરણીય અર્જુનભાઈ, અમીનભાઈ, આદરણીય પ્રમુખ શ્રી શંકરભાઈ, અમીન સાહેબ અને તમામ લોકો અત્યારે આ કામની અંદર જોડાયેલા છીએ. અમે છેલ્લા દોઢ મહિનાથી આ કામ બૂથ પ્રમુખ બનાવવાનું કામ કરી રહ્યા છીએ. બૂથ પ્રમુખની સંરચના પૂર્ણ થતાં તમામ બૂથ પ્રમુખોનું સન્માન કરવાનો કાર્યક્રમ અમે દરેક બૂથમાં ગોઠવ્યો હતો અને એના પછી હવે મંડળ પ્રમુખની સંરચના થવા જઈ રહી છે, ત્યારે આ મંડળોના પ્રમુખ બનવા માટે 12 જેટલા મંડળોના જ્યારે અમે પ્રમુખ નિર્વાચિત કરવાના છીએ તો એમાં 94 જેટલા ફોર્મ આવ્યા છે. આ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ જે 45 વર્ષની સમય મર્યાદા, ઉંમર મર્યાદા રાખી છે નવા અધ્યક્ષો માટે, એમાં લોકોમાં સારો ઉત્સાહ છે, પ્રતિસાદ છે અને તમામ લોકો બઢી ચડીને આગળ પોતાનો હિસ્સો અને ભાગ લઈ રહ્યા છે. આમ ઉત્સાહપૂર્વક સંગઠન પર્વની કામગીરી દાહોદની અંદર ચાલી રહી છે. આજે આપ સૌ પ્રેસ મીડિયાવાળા મિત્રો આવ્યા અને આ માહિતીને આપે અવગત કરી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, જૂના મંડળ પ્રમુખોમાંથી કોઈકને સિલેક્ટ કરવાના કે નો રિપીટ થિયરી પર ચાલવાનું?
જો ક્રાઇટેરિયામાં આવતા હશે તો જરૂરથી સિલેક્ટ કરવામાં આવશે. જે પાર્ટીના ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયાના આધારે સિલેક્શન પ્રદેશ ભાજપ કરશે.